નમસ્કાર બાળમિત્રો, આજે આપણે પ્રકરણ 26 તુલનાત્મક ક્રમ ભણવાનો છે. તો આમાં શું હોય છે? તો આમાં આપણે સરખામણી કરવાની હોય છે. મીના ટીના કરતા ઊંચી છે, તો આપણે એક એક લીટી સમજતું જવાનું અને એક એક લીટી આપણે એના પ્રમાણે આકૃતિ દોરતા જવાનું. તો ચાલો અહીંયા પહેલી આકૃતિ દોરીએ. મીના ટીના કરતા ઊંચી છે, એટલે અહીંયા આ બતાવી દીધી આપણે મીના, અને ટીના આપણે કેવી બતાવીશું? નીચે બતાવીશું. એટલે મીના ટીના કરતા ઊંચી છે. ચાલો હવે મહેશ કરતા સુરેશ ઊંચો છે, તો અહીંયા આપણે મહેશ અને સુરેશની આકૃતિ દોરીએ. તો મહેશ કરતા કોણ ઊંચો છે? સુરેશ. તો અહીંયા મહેશ બતાવી દો અને અહીંયા કોણ બતાવી દો? સુરેશ. બરાબર? કારણ કે મહેશ કરતા સુરેશ ઊંચો છે, તો એની આકૃતિ દોરી દીધી આપણે. ટીના કરતા મહેશ ઊંચો છે, કે ટીના કરતા મહેશ ઊંચો છે, તો આપણે અહીંયા ટીનાને નીચે બતાવી દઈએ. તો ટીના કરતા મહેશ ઊંચો છે અને મહેશ કરતા સુરેશ ઊંચો છે. અને મીના સૌથી ઊંચી છે, તો અહીંયા મીનાબેન સૌથી ઊંચા છે. તો સૌથી નીચું કોણ? તો સૌથી નીચું કોણ આવે? તો આપણને ખબર છે કે ટીના કરતા મહેશ ઊંચો છે, મહેશ કરતા સુરેશ ઊંચો છે અને સૌથી ઊંચી મીના છે. તો સૌથી નીચું કોણ આવશે? તો સૌથી નીચું કોણ આવશે? તો ટીના આવશે, બરાબર ને? સૌથી નીચું કોણ આવશે? તો ટીના જે છે એ સૌથી નીચો એ આપણો જવાબ આવશે. સમજ પડે છે ને? ઓકે, નવો પ્રશ્ન સમજીએ. જો અનિલ આનંદીથી ભારે છે, તો અનિલ આપણે જે છે એ અને આનંદી બે છે. આ આનંદી છે અને આ અનિલ છે, બરાબર? અનિલ આનંદીથી કેવું છે? ભારે છે. ચાલો બીજું સમજીએ. આનંદી વિજયથી ભારે છે, તો આ આનંદી જે છે એ કોનાથી ભારે છે? તો વિજયથી. તો વિજય એનાથી ઓછો ભારે થયો. હું આમાં જ બતાવું છું વિજય, બરાબર? તો આનંદી વિજયથી મેં ભારે બતાવી એટલે થોડી ઊંચી બતાવી. રમણ અનિલથી વજનમાં ભારે છે, તો ચાલો હજુ આમાં ને આમાં આપણે કોને બતાવીશું? રમણને. તો રમણ અનિલથી વજનમાં ભારે છે, તો હવે આપણે રમણને થોડોક વધારે ભારે બતાવવાનો છે. તો આ રમણ છે, તો રમણ અનિલથી પણ વધારે ભારે છે. તો ચાલો એક જ ગ્રાફ આવી ગયો હવે. તો વજનમાં સૌથી ભારે કોણ? તો વજનમાં સૌથી ભારે કોણ? તો રમણ જે છે એ વજનમાં સૌથી ભારે છે. ચાલો NMMS ની એક્ઝામમાં પૂછાયેલા પ્રશ્નો સમજીએ. જેનિશા કરતા જીયાન મોટો છે, તો ચાલો આપણે અહીંયા દોરી જ દેવાનું છે. એક એક વાક્ય વાંચતું જવાનું અને દોરવાનું. જેનિશા કરતા કોણ મોટું છે? જીયાન. તો આ રહી જેનિશા.
અને એના કરતા જીયાનને આપણે કેવો બતાવવાનો છે? મોટો. તો આ જીયાન. હીરવા કરતા હિયાન મોટો. તે ચલો અહીંયા આપણે હીરવા અને હિયાન બતાવીશું, પણ હિયાનને મોટો બતાવવાનો છે અને હીરવાને નાની બતાવવાની છે. તો આ હીરવા અને આ હિયાન. તો હીરવા કરતા હિયાન મોટો છે, હિયાન કરતા જેનિશા મોટી છે. તો ચલો હિયાન કરતા પાછી કોણ મોટી છે? જેનિશા. તો પાછી જેનિશાને આપણે મોટી બતાવી દીધી. કોના કરતા? હિયાન કરતા, બરાબર. તો સૌથી મોટું કોણ? તો હવે પાછા આપણે અહીંયા આવી જઈએ. હીરવા કરતા હિયાન મોટું, હિયાન કરતા જેનિશા મોટી અને જેનિશા કરતા કોણ મોટું? તો જીયાન મોટો. તો સૌથી મોટું કોણ? તો સૌથી મોટું કોણ આવે? જીયાન આવે છે. આપણે ખાલી આ આકૃતિ દોરીને સમજીને એટલે બધાને ખબર પડી જાય કે સૌથી મોટું કોણ આવે, અને સૌથી નાનું કોણ પૂછાય તો પણ તમને ખબર પડી જાય. તો સૌથી નાનામાં કોણ આવે? તો સૌથી નાનો જો પ્રશ્ન પૂછાય તો હીરવા આવે, કારણ કે હીરવા કરતા હિયાન મોટો, હિયાન કરતા જેનિશા મોટી, અને જેનિશા કરતા પણ કોણ મોટું છે? તો જીયાન મોટો છે. તો સૌથી મોટો જીયાન બને છે. પણ જો આપણને એવો પ્રશ્ન પૂછાય કે સૌથી નાનું કોણ, તો પણ તમે ઓળખી શકો કે હીરવા જે છે એ સૌથી નાની છે. તો બાળમિત્રો, આ પ્રશ્નો દરેક બાળકને સાચા પડતા હોય છે, લગભગ કોઈ પણ બાળકના માર્ક્સ કપાતા નથી, એટલે આપણે પણ ખૂબ શાંતિથી પ્રશ્નનો જવાબ આપવાનો છે. ચાલો નવો પ્રશ્ન સમજીએ. પી કરતા એમ મોટો, બરાબર. તો ચાલો હું અહીંયા આકૃતિ દોરું જ છું. અહીંયા પી દોરું છું અને અહીંયા દોરું છું એમ. એમ મોટો છે અને પી નાનો છે, એટલે પી કરતા એમ મોટો છે. કે કરતા આર નાનો છે, તો આપણને કે નાનો બતાવવાનો છે, કે કરતા આર નાનો બતાવવાનો છે. કે કરતા કોણ નાનો છે? આર. તો આર નાનો છે અને આ આર નાનો અને કે કેવો છે? મોટો છે, બરાબર. તો કે મોટો. એમ કરતા કે નાનો છે, તો હવે આ એમ કરતા કે નાનો, તો એમ કેવો થઈ ગયો? મોટો થઈ ગયો કે કરતા. તો આપણે થોડું એમને કેવું બતાવીશું? અહીંયા મોટો બતાવીશું. એમ કરતા કે નાનો હોય તો સૌથી મોટો કોણ? તો ચલો અહીંયા આપણે આર કે એમ આવ્યા છે, અહીંયા પી અને એમ આવ્યા છે. પી કરતા એમ મોટો છે, એની આકૃતિ દોરી ગઈ. કે કરતા આર નાનો છે, તો કે કરતા આર નાનો દોરાઈ ગયો. અને જો એમ કરતા કે નાનો હોય, એમ કરતા કે નાનો હોય તો સૌથી મોટું કોણ? તો અહીંયા આપણને જોઈ શકીએ છીએ કે આ પી એમ કરતા તો પી નાનો જ છે, બરાબર? તો સૌથી મોટું કોણ છે? તો સૌથી મોટું કોણ આવી ગયું? તો અહીંયા આપણે આકૃતિમાં જોઈ શકીએ છીએ કે એમ જે છે એ સૌથી મોટા આવી જાય છે, બરાબર? સૌથી નાનું ના કહી શકીએ, કારણ કે એમ કરતા પી પણ નાનો છે, પછી એમ કરતા કે પણ નાનો છે, આર પણ નાનો છે, પણ આપણે સૌથી મોટો કોણ એ તરત કહી શકીએ કે એમ જે છે એ સૌથી મોટો છે. ઓકે, ચાલો નવો પ્રશ્ન સમજીએ. તુલસીની ઊંચાઈ બારમાસી કરતા વધુ છે. તો અહીંયા આપણે આકૃતિ દોરીશું. તુલસીની ઊંચાઈ વધુ છે, તો આ વધુ દોરવાની છે તુલસી, અને બારમાસી કેવી દોરવાની છે? નીચી દોરવાની છે. બારમાસીની ઊંચાઈ ઓછી છે, બરાબર? દાડમની ઊંચાઈ જાસૂદ કરતા ઓછી છે, તો દાડમ નીચા બતાવવાના છે અને જાસૂદ કેવા બતાવવાના છે? ઊંચા બતાવવાના છે. તો દાડમની ઊંચાઈ જાસૂદ કરતા ઓછી છે એટલે દાડમ નીચું અને જાસૂદ મોટું. તુલસી દાડમ કરતા ઊંચી છે, તો હવે તુલસી જે છે એ દાડમ કરતા ઊંચી હોય તો દાડમ અહીંયા કેવું બતાવવું પડે? મારે થોડું નીચું બતાવવું પડે, બરાબર ને? એટલે અહીંયા દાડમ મેં મૂકી દીધું, તુલસી એના કરતા પણ ઊંચી છે. જો બારમાસીની ઊંચાઈ દાડમ કરતા વધુ હોય તો હવે આ બારમાસી જે છે એ દાડમ કરતા પણ વધુ છે, તો સૌથી ઓછી ઊંચાઈ કોની? જો અહીંયા શું કીધું છે? જો બારમાસીની ઊંચાઈ દાડમ કરતા વધુ હોય, બારમાસીની ઊંચાઈ તુલસી કરતા ઓછી છે પણ દાડમ કરતા કેવી છે? વધુ છે. એટલે હવે મારે થોડીક બારમાસીને પણ અહીંયા બતાવવી પડે, અહીંયાથી લઈ જઈને. મારે હવે જુઓ, જે બારમાસી હતી એ અહીંયા આપણે મૂકી હતી તુલસીને બારમાસીની કમ્પેરિઝનમાં, પણ દાડમ કરતા મોટી છે, એટલે હું શું કરું છું કે આ જે બારમાસી છે એને મેં અહીંયા બતાવી દીધી, બરાબર ને? આ બારમાસી છે. તો હવે શું કે છે કે સૌથી ઓછી ઊંચાઈ કોની, બરાબર? તો અહીંયા આપણે ત્રણ વસ્તુ તો અહીંયા આપણને થઈ ગઈ, દાડમ, બારમાસી, તુલસી. એમાં સૌથી ઊંચું કોણ છે? તુલસી છે. અને દાડમ કરતા ઊંચું કોણ છે? જાસૂદ છે. તો જાસૂદ પણ અહીંયા આપણે બતાવવું હોય તો અહીંયા એક ગ્રાફમાં બતાવવું હોય તો આપણને ખબર છે દાડમ કરતા જાસૂદ ઊંચું છે. પછી બારમાસી જે છે એ પણ દાડમ કરતા વધુ છે અને બારમાસી કરતા કોણ ઊંચું છે? તુલસી ઊંચી છે. તો સૌથી ઓછી ઊંચાઈ કોની? તો સૌથી ઓછી ઊંચાઈ કોની આવશે? તો દાડમની ઊંચાઈ સૌથી ઓછી આવે છે. તો આ રીતે તમે ગ્રાફમાં જોઈને પણ કહી શકો છો. તો બાળ મિત્રો, તમે જો આ રીતે ખાલી આમ સમજશો ને તો પણ તમને ખબર પડી જશે કે આ પ્રશ્નોને કેવી રીતે ઉકેલવા. આ પ્રશ્ન ઉકેલવા ખૂબ સરળ છે, ગમે તેને આવડી શકે છે. આકૃતિ ના દોરે ને વિચારે ને તો પણ આવડી જાય છે, પણ આપણે ભૂલ ના થાય એ માટે આકૃતિ દોરી અને પછી જ પ્રશ્નનો જવાબ આપવાનો છે. તો આ હતા NMMSની એક્ઝામમાં પૂછાયેલા પ્રશ્નો. આવા જ પ્રશ્નો NMMSની એક્ઝામમાં પૂછાતા હોય છે. તો તમે આ વિડીયોને ખૂબ ધ્યાનથી જોઈ અને આ પ્રકરણનું દ્રઢીકરણ કરી દેજો અને હજુ પણ જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરી દેજો, જેથી NMMSની એક્ઝામમાં એમને પણ કામમાં આવે. ચાલો મળીશું નવા વિડીયોમાં.